નમસ્કાર મિત્રો, જો કે આજરોજ જૂનાગઢ જિલ્લાના માખિયાળાના રબારીએ માલધારીએ મનસુખભાઈ રાઠોડને સમર્થન આપ્યું. જો જોરદાર ઓડિયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો, હા બોલો.
તો કોણ?
કોનું કામ છે?
મનસુખભાઈ રાઠોડ.
હા તો એ તો બોલું.
અરે યાર, જુનાગઢ જિલ્લામાં માખિયાળા ગામમાંથી હું માલધારી બોલું છું.
માલધારી?
રબારી માલધારી, ઢોર રાખવાવાળા માણસો.
હા.
હું તમારા વિડીયો કાયમી સાંભળું ને કાયમી જોઉં, એટલે તમારી જનતાનો ધન્યવાદ છે મનસુખભાઈ. કાંઈ મારી ભૂલ થાય તો માફ કરજો, અભણ માણસ છું. પણ હું કાયમી ડેઈલી સર્વિસ તમારા જો આગળ ઓલા રામજીભાઈને જોઈને તો હું દાંતે એટલા કાઢું અને થોડીક વાર લાગે તો આપને સમજાય એટલું. હમણાં રામજીભાઈનો એક વિડીયો તમારો જાજો ટાઈમ છે મેલેલો છે, મેં સાંભળ્યો. એટલે પછી આજ મારાથી રહેવાનું નહીં, મેં કીધું આમાંથી નંબર લઈને ફોન કરીને વાત કરી લો મનસુખભાઈ.
વાહ વાહ વાહ.
વાહ ભાઈ, એટલે તમને ભલે ભગવાને હંસ કુદરતી એવો નાખ્યો કે ભાઈ એક સમાજનું કામ સારું કરવું, એટલા હાટું જ મેં ફોન કર્યો. કોઈ પ્રોબ્લેમ કોઈ કાંઈ નહીં, પણ એક ગુરુ સમાન હું તમને માનું છું.
વાહ વાહ વાહ.
હા, હું સૌ રબારી, પણ કાયમીની માહિતી ડેલી સર્વિસ મારે આ તમારા વિડીયો જોવાના.
હાજી.
પછી આજ મારાથી રહેવાનું નહીં, મેં કીધું ક્યારેક ક્યારેક અવરું કાંઈ ન થાય તો સારું, વળી મનસુખભાઈ મને ઉપાડે ને ભાઈ તું આમ ના ને તે ને, એટલે છેલ્લે રહેવાનું.
ના બાપા,
મેં કીધું જે થાય બાકી ફોન કરવો એટલે ખુશી મજાથી તમારા હંધાય સાંભળી સંસ્કાર હંધાય તમારા, તમે જાજા માણસનું હંધું સારું કર્યું, હું જોઉં બેનું દીકરીઓનું, બીજા માણસ અટવાયેલા હોય એનું, એટલે મને ગર્વ થયો. હું કહું ભાઈ ફોન કરીને ખાલી વાત કરી લો, બીજું કાંઈ કોઈ પ્રોબ્લેમ નથી મનસુખભાઈ.
તમારો એકાબીજાનો પ્રેમ ને ભાવ છે ને એ જ અમારી જિંદગી છે.
અને પાછા તમે ગાયક કલાકાર છો, એમાં એવું છે કે એકનો એક વિડીયોમાં આપણે બે ફરે ત્રણ ફરે હસવું આવી જાય તો ત્યારે ગદના આપણે એવું થઈ જાય કે ઓહો આની આ વાત હકીકત છે. હસારો એવા ગીત ગાતા હો ને તો દાંતે એવા આવે યાર, હસાઈ જાય, એમ થાય કે ના બરાબર છે. એટલે ખુશીથી રાજી મજાથી ફોન કર્યો મેં, સમજ્યા તમને ખુશીથી. હાવ કાંઈ બીજું કામ નહીં, પણ મને પછી આજ રહેવાનું નહીં મારાથી. મેં કીધું હવે વાત કરી લઉં યાર, ત્યાં સુધી મને નહીં હક થાય.
ભલે ભલે દાદા, ભલે.
હા બસ એટલે ધન્યવાદ, આવું કામ કર્યા રાખજો ભાઈ, બીજું કાંઈ નહીં. આ તો આમાંથી નંબર લઈને પછી સૌ અભણ એક આકલો લઈને મેં કાલ રિંગ કરી હતી, પછી મિસ કોલ થઈ ગયો. મેં કીધું કદાચ ફોન આવે, મને પાકી ખબર નહોતી બરાબર નંબર છે કે નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, જય ઠાકર, જય ઠાકર.
હા, જય ઠાકર.